અરે પ્રધાનજી.
હા મહારાજા.
પોકરણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા બોલી રહી છે બાપ.
હા મહારાજા.
પણ દીકરીના પ્રેમની અંદર, આ સગુણાના પ્રેમની અંદર રાજા અજમલ એટલા ગાંડાતુર બની ગયા છે. પ્રધાનજી, મને એ વાતની ખબર નથી કે દીકરો નહીં હોવાથી પોકરણગઢની પ્રજા રાજા અજમલને એક વાંજિયા રાજા તરીકે ઓળખે છે. માટે આટલા બધા મેણા સહન કરવા એના કરતા જંગલમાં જઈ ભગવાનની ભક્તિ કરવી છે. પણ એ પેલા રાજની અંદરથી રાજમાતાને બોલાવો.
હા મહારાજા, જેવી આપની આજ્ઞા. હેજી આજ પરધાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન એ બોલાવે રાજમાતા આવજો રે.
યા દે રાણી રે ઈ વાતમાંથી મીનળ બાયા રે. આયવા અમે રાજાને દરબાર રાણી રે, એ વાતમાંથી મીનળ બાયા રે. જે રાજમાં ઈ જતા રે મોરલા ટહુકા કરે. કોયલ રાણી કરે રે કલટોણ રાજમાં ઈ જતા રે મોરલા ટહુકા કરે. જે પરદાન ઈ બોલાવે મીનળ બાયા રે. ઈવા મારા સુરે પૈડા વીરા કામ પરદાન ઈ બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય નહીં વીરા, પોકરણગઢ તરફ ઝરમર ઝરમર મિસુલા વરસે છે, તો પોકરણગઢના માતાના મંદિરને યાદ કરવાના કારણ વીરા.
અરે રાજમાતા, કામ તો મહારાજાને પડ્યા છે.
જાજી ખમાયું બાંધવ, 20 20 વર્ષે પરણ્યા હતા, મારા રાજવીના મુખ કોઈ દિવસ ઉદાસ નથી જણાતા. તો આજ સૂર્યદેવની થતા નગર ફરવા ગયા હતા, તો કોઈ એના દિલડા દુભાવ્યા, તો લાઈ મારા રાજવીને શરણે નમીને લાખ લાખ પ્રણામ કરીને એના હાસા દિલડાની વાત પૂછું. અહીંયા જે સતી રે એ આવીને રાજવીના ચરણે નમે. નમણું કરે વારંવાર સતી રે એ આવીને રાજનના ચરણે નમે. અહીંયા જે સતીને એ જોઈને સ્વામી યમો એવા. નેણલે આસુડાની ધાર સતીને એ જોઈને રાજવી યમો એ પડ્યા. અહીંયા જે તમે રે એ ગયા તારા જન નગર એ પરવા. એવા તમને કીધા કોણે ગડવા વેણ તમે રે એ ગયા તારા રાજવી નગર એ પરવા. અહીંયા જે સતીના એ બોલાવ્યા સ્વામી માર બોલો તાએન દી. એવો મારો સુરે તયો અપરાધ સતીના એ બોલાવ્યા રાજવી બોલો તાએન દી.
અહીંયા જે નવરે એ બોલો તો પ્રાણનાથ જીવડો એ મુદાય. બોલમાં જાય મારા પ્રાણ નવર એ બોલો તો રાજવી જીવડો એ મુદાય. અહીંયા જે મુકના એ બોલા રાજવી કીધને લીધા. ઓર કે કરો દિલડાની વાત મુકના એ બોલા રાજવી કીધો ને લીધા.
હે જે આજ રાજા રે કહે ને સતી મારા સાંભળો રે.
નિજ આજ રાજનો કહે ને રાણી કાબોય રે.
કરું મારા દિલડાની વાત, રાજા રે કહે ને સતી સાંભળો રે.
કરો તમાર દિલડાની વાત, આજ રાજનો એ કહે ને રાણી તાબોય રે.
એ જે આજ આણા તેડવા ગયા તાર બારી પાસે વળ્યા.
જે આજ આણ લીધા તારે રાયકા કેમ પાછા રે વ્યા.
સુકન નલે સતી મારા કોઈ આણા તેડવા ગયા તારા એકા પાછા રે વળ્યા.
સુકનીની માટે રે જણાય, આજ આણ લે જતા રે રાયકા પાછા રે વ્યા.
એ જે આજ પોકણ ગઢની પ્રજા સતી રાણી મેળા રે બોલે.
અને આજ પોકરણ ગઢની રાણી મેળા બોલે.
અજમલ વાજિયા કહેવાય, આપણી રૈયત સતી રાણી મેળા રે બોલે.
મિલણિયા તન કરો મારા નાથ, આજ પોકરણ ગઢની રયત રાજવી મેળલાએ બોલે.
હે જે આજ ખાવાનું પીવાનું અમને ગમતું નથી.
અરે આજ યોનો નાયબ નર રાજમાયટો બૈરા.
બળો મારો વાજીયો અવતાર, ખાવાનું પીવાનું અમને ગમતું નથી.
કરી ગયો ગરીબોને અન્નના એ ભંડાર રાજમાં અટય ભર્યા.
એ આજ પોપટ રૂવે રે સોના પિંજર રે.
અને આજ પોપટ એ રૂવે રે સોના પિંજરે.
હે કોયલ રૂવે આંબા ડાળ, પોપટ રૂવે રે સોના પિંજરા મારે.
રાણી રૂવે રે દરબાર, પોપટ એ રૂવે રે સોના પિંજરે.